આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો એક દૂરંદેશી સંકલ્પ છે કે સમગ્ર દેશમાં એક સાથે ચૂંટણીઓ થાય, જેનાથી દેશને ઘણો બધો ફાયદો થાય. એટલા માટે વન નેશન વન ઇલેક્શન નામનો જે કાર્યક્રમ નક્કી થયો છે, એના માટે કાયદો બનાવવાની વાત છે. એના અંગે પ્રબુદ્ધ નાગરિકો અને જવાબદાર લોકોને સમજ મળે, આ કાયદાની ખૂબી અને ખામીઓ વિશે જાણકારી મળે, એના માટે સમગ્ર દેશમાં બિન રાજકીય રીતે જનજાગૃતિ માટેનો કાર્યક્રમ નક્કી થયો છે. એના ભાગરૂપે આજે jamnagar માર્કેટિંગ યાર્ડ ખાતે યાર્ડના વેપારીઓ, યાર્ડના ડાયરેક્ટરશ્રીઓ અને પ્રબુદ્ધ નાગરિકો સાથેનો આ વાર્તાલાપ યોજવામાં આવેલ છે, જેમાં અમે આ કાયદાથી થનાર ફાયદા અંગે વિસ્તૃત સમજ અહીં ઉપસ્થિત તમામે તમામને આપેલ, જેના પરિણામે હાપા માર્કેટિંગ યાર્ડના વેપારી એસોસિએશને લેખિત રીતે આ કાયદો થાય એના માટેનું સમર્થન અને એને આવકારતો પત્ર પણ અમને આપેલ છે. આ રીતે સમાજના વિવિધ તબક્કાના લોકો વન નેશન વન ઇલેક્શનના કન્સેપ્ટને સમગ્ર દેશભરમાંથી સમર્થન આપતા જાય છે, જેના પરિણામે આગામી દિવસોમાં આ કાયદો લોકસભામાં આવશે અને ધીરે ધીરે એની કાયદાકીય પ્રક્રિયા પૂરી થાય અને પછી કાયદાના સ્વરૂપમાં આવે એ દિશામાં કામગીરીના મંડાણ અને એના માટેની લોકજાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે આજે આ કાર્યક્રમ યોજવામાં આવેલો હતો.